Banaskantha જિલ્લા કલેકટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું, જેમાં એરોમા સર્કલ પર સર્જાતી ટ્રાફિક સમસ્યાનું નિવારણ લાવવા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. હવેથી ડીસા અને અમદાવાદ તરફ જતા ભારે વાહનોને ડાયવર્ઝન અપાશે. આ જાહેરનામું તારીખ ચોવીસ ફેબ્રુઆરીથી સત્તર માર્ચ સુધી જાહેરનામું અમલીકરણ થશે. આગામી બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓને પરીક્ષા સમયે મુશ્કેલી ન થાય તે માટે ખાસ આયોજન કરવામાં આવ્યું છે.
Banaskantha જિલ્લા કલેકટર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આ જાહેરનામું ટ્રાફિકની સમસ્યાને નિવારણ લાવવા માટે કરવામાં આવ્યું છે. એરોમા સર્કલ ઉપર જે રીતે ટ્રાફિકની સમસ્યા શહેરીજનો માટે માથાનો દુખાવો સમાન બની હતી, તેને લઈને ચોવીસ ફેબ્રુઆરીથી સત્તર માર્ચ સુધીનું એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. જાહેરનામાના અંદર જે રીતે વાત કરવામાં આવે, આબુ રોડથી ડીસા જતા ભારે વાહનો જેઓ હવે ડાયવર્ઝન કરવામાં આવે છે, બે રૂટને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. આ જે રીતે આબુ રોડથી ભારે વાહનો જે જતા હતા તેઓને હવે કહી શકાય છે કે ચિત્રાસણી થઈને, વાઘરોલ થઈને, ચંડીસર થઈને તેઓને ડીસા તરફ જવાનું હતું. જો કે બીજા તરફનો જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે તે ડાયવર્ઝન છે આબુ રોડથી જે ભારે વાહનો અમદાવાદ તરફ જતા હતા તેઓ હવે હવે કહી શકાય છે કે ધણિયાના ચોકડી થઈ જગાણા થઈ અને તે રૂટથી અમદાવાદ જવાનું રહેશે. જોકે જિલ્લા કલેક્ટર દ્વારા જે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે તેને લઈને ખાસ કરીને બોર્ડની પરીક્ષાના અંદર વિદ્યાર્થીઓને જે રીતે પરીક્ષા સમય ન ચૂકવાય અને તેઓને કોઈ પ્રકારની અગવડતા ન પડે તે માટે ખાસ કરીને જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. ત્યારે હાલ તો જે રીતે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે તેને લઈને શહેરીજનોમાં ખાસ કારણ અનુભવી રહ્યા છે. પરમાર, GSTV, Banaskantha.